નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોમાં વાત કરવાના છે મિત્રો, પાક નુકસાન સહાયને લઈને આવેલી મોટી અપડેટ વિશે. મિત્રો, કમોસમી વરસાદના કારણે સમગ્ર ગુજરાતમાં મોટા પ્રમાણમાં ખેડૂત ભાઈઓને નુકસાન થયું છે. તેના અનુસંધાને મિત્રો, ગુજરાત સરકારે 10,000 કરોડનું કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી હતી. આ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂત મિત્રોએ 14 નવેમ્બરથી લઈ અને 30 નવેમ્બર સુધીનો સમયગાળો રાખેલો હતો કે 14 નવેમ્બરથી લઈને 30 નવેમ્બર સુધીમાં 15 દિવસની અંદર ખેડૂત ભાઈઓએ જે જે પાક નુકસાન થયું છે એ માટે અરજી કરવાની હોય છે. પરંતુ મિત્રો, સરકારે અરજી ફોર્મ ભરવાની તારીખમાં વધારો હજુ પણ કર્યો છે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે જે આ કૃષિ રાહત પેકેજથી વંચિત છે, એમનો વારો આવ્યો નથી. કારણ કે મિત્રો, ગ્રામ પંચાયતની અંદર ખેડૂત મિત્રોની લાંબી લાંબી કતારો લાગેલી છે. તેમાં ઘણા એવા ખેડૂત મિત્રો છે જે હજુ સુધી વંચિત રહેલા છે. એમના હિત માટે મિત્રો, ગુજરાત સરકારે મોટું પગલું ભર્યું છે અને મિત્રો, અરજી પ્રક્રિયાની તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. આજના વિડીયોમાં આ કૃષિ રાહત પેકેજ એટલે કે પાક નુકસાનની સહાયને લઈને મોટી અપડેટ શું છે, તારીખમાં શું વધારો કરવામાં આવ્યો છે, કેટલા દિવસ સુધી તમે અરજી કરી શકશો, એ વિગતવાર માહિતી વિડીયોમાં ખાસ આપણે કરવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, ગુજરાતનો કોઈ પણ નુકસાનગ્રસ્ત ખેડૂત સહાયથી વંચિત ન રહી જાય તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તેમજ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાથે વિચાર વિમર્શ બાદ ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદામાં મિત્રો, 7 દિવસનો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. હજુ પણ અરજી કરવાની બાકી હોય તેવા તમામ નુકસાનગ્રસ્ત ખેડૂતોને આ 7 દિવસમાં અરજી કરવાની કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીની અપીલ. ગુજરાતમાં તાજેતરમાં અસાધારણ કમોસમી વરસાદના પરિણામે અને ખેડૂત મિત્રોના ઊભા પાકમાં થયેલ વ્યાપક નુકસાન સામે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે સંપૂર્ણ સંવેદનાથી ખેડૂતોને પડખે ઊભા રહીને રેકોર્ડ બ્રેક સમયમાં રૂપિયા 10,000 કરોડનું ઐતિહાસિક કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ ઉદારતમ કૃષિ રાહત પેકેજનો વધુમાં વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતોને લાભ મેળવી શકે તે માટે મિત્રો, ગત તારીખ 14 નવેમ્બર 2025થી 15 દિવસ માટે ઓનલાઈન અરજી પોર્ટલ krushirahatpackage.gujarat.gov.in ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. મિત્રો, કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીની સૂચના કૃષિ વિભાગ દ્વારા પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદા વધુ 7 દિવસ એટલે કે મિત્રો, આગામી 5 ડિસેમ્બર 2025 સુધી લંબાવવાનો સંવેદનશીલ નિર્ણય કરવામાં આવ્યો છે.
કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીએ રાજ્યમાં હજુ પણ જે નુકસાનગ્રસ્ત ખેડૂતો સહાય મેળવવા માટે અરજી કરવાની બાકી હોય તેવા ખેડૂત મિત્રોને 7 દિવસમાં અરજી કરવા માટેની અપીલ કરવામાં આવી છે. તો મિત્રો, 7 દિવસનો હજુ પણ વધારો કરવામાં આવ્યો છે, જે 14 નવેમ્બર 2025થી 30 નવેમ્બર 2025 સુધીનો સમયગાળો રાખેલો હતો. તેમાં પણ 7 દિવસના વધારા સાથે હવે મિત્રો, તમે 5 ડિસેમ્બર 2025 સુધી તમે આવેદન કરી શકશો, અરજી કરી શકશો કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે. તો મિત્રો, બસ આ જ હતી કૃષિ રાહત પેકેજ 2025ને લઈને મોટી અપડેટ, જેમાં મિત્રો અરજી ફોર્મ ભરવાની તારીખમાં વધારો, જે મિત્રો 5 ડિસેમ્બર 2025 એટલે કે 7 દિવસ માટે હજુ પણ સમયગાળો રહેલો છે. જે જે ખેડૂત મિત્રો કૃષિ રાહત પેકેજથી વંચિત હોય, જેમનો હજુ સુધી વારો ન આવ્યો હોય, એમના માટે 7 દિવસનો વધારો ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. 7 દિવસની અંદર જે જે ખેડૂત મિત્રો નુકસાનગ્રસ્ત છે, જેમના બહોળા પ્રમાણમાં નુકસાન થયું છે, એ ખેડૂત ભાઈઓ કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે 5 ડિસેમ્બર 2025 સુધી આવેદન કરી અને આ રાહત પેકેજનો લાભ મેળવી શકશે.